વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ઉમરેઠી ગામે આવેલો hiran two ડેમ તેની સંપૂર્ણ સપાટી સો ટકા ભરાઈ ગયો છે. આ સમાચાર ગીર પંથક અને ખાસ કરીને વેરાવળ, સુત્રાપાડા શહેરો તેમજ સોમનાથ મંદિર સહિતના ઔદ્યોગિક એકમો માટે રાહત લઈને આવ્યા છે. ડેમ છલકાઈ જતા હવે આ વિસ્તારોની પાણીની સમસ્યા આગામી સમય માટે હળવી બની ગઈ છે. ચાલુ વર્ષે ગીર સોમનાથમાં દર વર્ષ કરતા ઓછો વરસાદ નોંધાતા ખેડૂતો અને શહેરીજનો પાણીની અછતનો સામનો કરે તેવી ભીતિ સેવાઈ રહી હતી, પરંતુ hiran two ડેમ સંપૂર્ણપણે ભરાઈ જતા આખું વર્ષ પાણીની સમસ્યા દૂર થઈ છે અને લોકોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. હિરણ ટુ ડેમમાંથી ખેડૂતોને પણ સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. ડેમ છલકાતા તલાલા અને વેરાવળ પંથકના ખેડૂતોને તેમના ઉનાળુ પાક માટે પૂરતું પાણી મળી રહેશે, જેથી આ વિસ્તારના ખેડૂતો ઉનાળુ પાક પણ સારી રીતે લઈ શકશે. હાલ hiran two ડેમ તેની ઓગણત્રીસ ફૂટની પૂર્ણ સપાટીએ પહોંચી ગયો છે. ડેમ overflow થતા તેના બે દરવાજા ઝીરો પોઈન્ટ દસ મીટર ખુલ્લા રાખવામાં આવ્યા છે, જેથી પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે અને ડેમ પણ દબાણ ન આવે. નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.
બે ડેમ છે ઉમરેઠી પાસે આવેલો, અત્યારે પૂર્ણ સપાટી ભરેલો છે સો સો ટકા. હવે આ સો સો ટકા ભરે છે એટલે આઠ દસથી બાર ગામને સિંચાઈનું પાણી મળી રહે. વેરાવળ નગરપાલિકાને પીવાનું પાણી, પાણી પુરવઠા જૂથ યોજનાને પીવાનું પાણી, સોમનાથ ટ્રસ્ટને પીવાનું પાણી અને સુત્રાપાડા નગરપાલિકાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ દસ મીટર ખુલ્લા છે અને જો વધારે વરસાદ થાય, કદાચ પાણીની આવક વધે તો એ પ્રમાણે આપણે નિશ્વાસના ગામના લોકોને એલર્ટ કરેલા જ હોય, એટલે મેસેજ એ પ્રમાણે આપી અને જેટલો પાણીની આવક હોય એ પ્રમાણે ગેટ ઓપન કરવાની જરૂરત ઊભી થાય. આ પાણી આખું વર્ષ આપણે પીવાનું ન ઘટે કે સિંચાઈનું ન ઘટે.